Vadodara શહેરના ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં થોડા સમય પહેલા જ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેના પર ભૂવો પડતા સામાજિક કાર્યકરે વિરોધ કર્યો હતો. વડોદરા શહેર વોર્ડ નંબર 3 ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં થોડા દિવસો પહેલા જ રોડનું નવીનીકરણ કરવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. હાલમાં સતત બીજા દિવસે ભૂવો પડવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો હતો. સામાજિક કાર્યકર કલ્પેશ પરમાર દ્વારા માથા ઉપર રોડનો ટુકડો મૂકીને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ સામાજિક કાર્યકરે જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં વગર વરસાદે ભૂવા પડતા ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં બેરિકેડ લગાવીને રોડને બંધ કરવામાં આવ્યો હતો, કારણ કે જો કોઈનું અકસ્માત સર્જાય અને મૃત્યુ થાય તો જવાબદાર કોણ? સ્થાનિક કોર્પોરેટરો અને અધિકારીઓની બેદરકારીને કારણે અવારનવાર ભૂવા પડતા હોય છે. ત્યારે સામાજિક કાર્યકરે જણાવ્યું હતું કે આવા રોડ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, સાથે જ તેઓની ડિપોઝિટ જપ્ત કરવી જોઈએ અને રોડ રસ્તા શાખાના અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી.
આ વડોદરા શહેરમાં આવેલ વોર્ડ નંબર 3 ફતેગંજ મેઇન રોડ વિસ્તાર છે. આ રોડની અંદર ગઈકાલે જ એક ભૂવો પડ્યો હતો. આજે ફરીથી ભૂવાનું જે કહેવાય છે કે નિર્માણ થયું છે. એટલે અવારનવાર આ રોડ પર જ્યારે ભૂવા પડતા હોય, ટૂંક સમય પહેલાં જ આ રોડને જે નવીનીકરણ કરવામાં આવ્યું હતું. એક બાજુ મુખ્યમંત્રી સાહેબ કહેતા હોય છે કે તમામ રીતની ટકોર કરતા હોય છે, પરંતુ હાલમાં વડોદરા શહેરની અંદર વોર્ડ નંબર 3ના કંઈક ને કંઈક કોર્પોરેટરો, ધારાસભ્યો, અધિકારીઓ, આ તમામની બેદરકારીના કારણે આ કોન્ટ્રાક્ટરો મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. આ ટૂંક સમય પહેલાં જ્યારે રોડ બન્યો હોય તો આવા કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, બ્લેકલિસ્ટ કરવા જોઈએ. સાથે આવા અધિકારીઓએ જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કર્યું હોય, એટલે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એટલે વડોદરા શહેરની અંદર કહેવાય છે કે નેતાઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર, આનું નામ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન છે. એટલે ખાસ કરીને આવા થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનારા લોકોને પણ તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગણી છે. અને આ રોડ પર જ્યારે ભૂવા પડતા હોય અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોય તો આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
શું લાગે, રોડ ખાતામાં કૌભાંડ થઈ શકે એવું?
ચોક્કસથી વડોદરા શહેરની અંદર 5 જ કોન્ટ્રાક્ટર, 5થી 7 જ કોન્ટ્રાક્ટર એવા છે કે મલાઈ ખાઈ રહ્યા છે અને આ કોન્ટ્રાક્ટરોને જ કામગીરી મળે છે. એના કારણે ઘણી વખતે વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં રોજે રોજ ભૂવા પડતા હોય છે. ખાડાનગરી નામ પડ્યું છે. એટલે ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરો પર તાત્કાલિક ધોરણે એમની પર કાર્યવાહી થવી જોઈએ, એમના પર બાજ નજર રાખવી જોઈએ અને લાલ આંખ કરવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
ગઈકાલે જે ભૂવો પડ્યો એની જાણ થતાં તાત્કાલિક અધિકારીને બી જાણ કરતાં એ લોકોએ તાત્કાલિક એનું નિરાકરણ લાવ્યું છે. ત્યાં જેસીબીથી ખોદીને એ જોવામાં આવ્યું હતું કે કંઈક ચેક કરી લઈએ કે કંઈક પાણી લીકેજ છે એના રિલેટેડ છે કે બીજો કોઈ પ્રોબ્લેમ છે, પણ ત્યાં એવું કશું પ્રોબ્લેમ ન હોવાને કારણે ત્યાં અત્યારે એ ભૂવો આપણે એને પ્રોપર વેમાં બંધ કરીને ત્યાં પેચવર્ક કરવાનું પ્લાનિંગ હતું, પણ અત્યારે બીજો ભૂવો પડ્યો છે. આજે સવારે જાણ થતાં તાત્કાલિક અહીંયા આવતા તપાસ કરી રહ્યા છે અને તરત જ અત્યારે વ્હીકલ મતલબ જેસીબીને આવી રહ્યા છે, જેનાથી ચેક કરીશું કે પ્રોપર શું પ્રોબ્લેમ છે અને 100% એનું પ્રોપર સોલ્યુશન લાવી રહ્યા છે.
ને કેટલીક વિસ્તારમાં ડામર પીગળી રહ્યું છે અને ભૂવો પડશે એવી શક્યતાઓ બી હોય છે, શું કહેશો?
પરિસ્થિતિને જોઈને 100% એનું સારું નિરાકરણ આવે એ પ્રયાસ કરીશું 100%
આ રોડ બનાવતા પહેલાં કંઈ પુરાણ કરતા નથી, એના લીધે ભૂવા પડતા હશે, તમને કે શું લાગે?
એકચ્યુઅલી ઘણી બધી જગ્યાએ ઘણા સારા રોડ બની જ રહ્યા છે અને ઘણું સારી કામગીરી થઈ રહેતી હોય છે, પણ કોઈક જગ્યાએ કોઈક કારણોસર આવો પ્રોબ્લેમ થતો હોય છે, તો એના સોલ્યુશન બેઝ પર બેસ્ટમાં બેસ્ટ કામગીરી થાય એનું 100% ધ્યાન રાખીને પ્રોપર નિરાકરણ લાવવું એ અમારી ફરજમાં આવે છે.
શું લાગે કે પાઇપલાઇન લીકેજ હોય એના કારણે?
અત્યારે થોડીક ભીની માટી જેવું દેખાઈ રહ્યું છે, તો 100% એ ગતિમાં જ કામ કરીશું કે આગળ કદાચ કોઈ લીકેજ છે કે અહીંયાથી લીકેજ છે અને કઈ રીતનું છે, એ 100% 100% જાણકારી લઈ અને વ્યવસ્થિત કામગીરી થાય એનું પૂરેપૂરું ધ્યાન લઈશું.